દક્ષિણ ગુજરાતના સહકારી જગતમાં આવેલી મોટી ઉથલપાથલને કારણે હવે આવનાર સમયમાં ભાજપને બહુ મોટો ફટકો પડવાની સંભાવના દેખાઈ રહી છે. આવું અમે નહીં પરંતુ ત્યાંના જ સાંસદ Mansukh Vasava ભાજપને કહી રહ્યા છે ને ચેતવી રહ્યા છે. કારણ કે આજે સવારે આપણે જોયું કે જે dudhdhara dairy છે એમની ચૂંટણીમાં જે નવ લોકોને ભાજપે સસ્પેન્ડ કર્યા એ પછી ફરી એક વખત Mansukh Vasava મેદાનમાં આવ્યા છે અને ફરી એક વખત ભાજપને સમજાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. Dudhdhara Dairyની જે ચૂંટણી છે તેમાં ghanshyam patel અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રાણા છે તેમની પેનલ આમને સામને હતી. જ્યારે ભાજપ દ્વારા મેન્ડેટ આપવામાં આવ્યું એટલે બાર ઉમેદવાર છે ઘનશ્યામ પટેલની પેનલના હતા અને બાકીના ઉમેદવાર અરુણસિંહ રાણાની પેનલના હતા. અને એમાં પણ જે Prakash desai છે તેમને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. પણ જ્યારે આ ચૂંટણીની અંદર જે અરુણસિંહ રાણા છે તેમણે એવું કહી દીધું કે હું મારા બધા જ ઉમેદવારોને મેદાનમાં ઉતારીશ અને આ ચૂંટણી લડીશ અને જીતીને પણ બતાવીશ. અને એ પછી ભાજપ દ્વારા જે તમામ લોકો ભાજપની સામે પડ્યા હતા, જેમનું મેન્ડેટમાં નામ નહોતું અને બધા ચૂંટણી લડવા માંગતા હતા, તેમને સસ્પેન્ડ કરી દીધા છે. કુલ નવ જેટલા લોકો છે એમને ભાજપમાંથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હવે આ જ બાબતે જે ભરૂચના સાંસદ Mansukh Vasava છે તે પણ મેદાનમાં આવ્યા છે. ફરી એક વખત તેમણે ભાજપને ક્યાંક ચેતવ્યું છે અને કહ્યું છે કે તમે જે આ કર્યું છે ખૂબ ખોટું કર્યું છે, ભાજપે ક્યાંક ભૂલ કરી છે, કારણ કે આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં આ બહુ મોટો ફેર ભાજપને ક્યાંક પડવાનો છે. કારણ કે Mansukh Vasavaનું સ્પષ્ટ એવું માનવું છે કે એક કાર્યકર્તાને ઊભો કરવા માટે ખૂબ મહેનત લાગે છે. જ્યારે કાર્યકર્તા મોટો થાય છે અને પછી જો આ રીતે સસ્પેન્ડ કરી દેવામાં આવે તો ભાજપને જ ક્યાંક અસર થવાની છે. અને આ સાથે તેમણે ghanshyam patel અને Prakash desai ઉપર પણ આકરા પ્રહારો કર્યા છે અને કહ્યું છે કે આ બંને વ્યક્તિ ભેગા મળી ભાજપને ગેરમાર્ગે દોરી રહ્યા છે અને જે આ નવ લોકોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે એ ક્યાંક ઘનશ્યામ પટેલના કહેવાથી જ ભાજપે કર્યા છે. સૌથી પહેલા Mansukh Vasavaને સાંભળીએ કે તેમણે જ્યારે આ તમામ નવ લોકોને સસ્પેન્ડ કર્યા છે બાબતે તેઓ ભાજપને શું ટકોર કરી રહ્યા છે.
જો જે ડેરીમાં જે ઉમેદવારોને જે સસ્પેન્ડ કર્યા છે એ પણ બધા મોટાભાગના ભાજપના જ છે. આ સસ્પેન્ડ જે કર્યા છે એનાથી પાર્ટી માને કે નહીં માને, પણ પાર્ટીને આવનારા દિવસોમાં નુકસાન છે. તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એનું નુકસાન થવાનું છે, એ સ્પષ્ટ માનવું પડે. હું તો શરૂઆતથી જ કહેતો હતો કે આ ટોટલી જે પ્રક્રિયા જે છે ચૂંટણીની, એ જિલ્લા સંકલન ભરૂચને જિલ્લા સંકલન નર્મદાને પૂછવામાં આવ્યું હોત. સંકલન સમિતિમાં જિલ્લા પાર્ટીના પ્રમુખ હોય છે, ધારાસભ્ય હોય છે, સંસદ સભ્ય હોય અને મહામંત્રી હોય છે. આ બધાઓ જ એવું નક્કી કરતા કે કયા વિભાગમાંથી પાર્ટીના કયા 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 ઉમેદવારને ઉમેદવાર રાખવા, તો આ વિવાદ જ ન થયો હોત. પરંતુ કોકનું કોક કારણ, કેટલાક લોકોની મહત્વાકાંક્ષાના કારણે આ જિલ્લાને પૂછ્યા વગર ઉમેદવારો નક્કી કર્યા અને પાર્ટીમાં પ્રદેશમાં મોકલી આપ્યા, પ્રદેશને આની તો ખબર ન હોય, એટલે પ્રદેશે એક ભરોસો રાખીને એ એ બધાને મેન્ડેટ આપી દીધા ચૌદે ચૌદને. અને મેન્ડેટ આપ્યા પછી પણ કે ખબર પડી પાર્ટીને કે આમાં કેટલાક કોંગ્રેસના લોકોનું છે, તો તેમને પાછો એને ચિહ્ન બદલી નાખવામાં આવે છે. તો આ જે પ્રક્રિયા જે છે એ તદ્દન ખોટી રીતના થઈ રહી છે. આ આ પાર્ટીને આવનારા દિવસોમાં બહુ ભયંકર રીતના નુકસાન થઈ રહ્યું છે. સ્વાભાવિક સ્પષ્ટપણે હું કહી શકું છું, હું કોઈની તરફદારી નથી કરતો. મારા માટે અરુણસિંહ પણ તેટલા સન્માન્ય છે, ghanshyam patel પણ મારા માટે સન્માન્ય છે, પણ પાર્ટીમાં જે જે પ્રક્રિયા થઈ રહી છે એ એ એ ખોટી છે. તમે મેન્ડેટ આપો છો ચૌદે ચૌદ જણ, તો એમાં ચિહ્ન શા માટે બદલો છો? કારણ કે સ્પષ્ટ થાય છે કે કંઈક ને કંઈક એમાં ગરબડ છે. તો આને લઈને પાર્ટીમાં ઘણો બધો ડખો ઊભો થયો છે. છેલ્લે સુધી ત્યાં સુધી અમે પ્રયત્નો કર્યા કે બધા લોકોને સમજાવી દઈએ અને સુનિલ પટેલને બિન ઘનશ્યામ પટેલને બિનહરીફ કરવા માટે સુનિલ પટેલને અમે સમજાયા ને એ વાત ઘનશ્યામભાઈના પણ હું ધ્યાન પર લાવ્યો કે જેમ Prakash desai બિનહરીફ થયા, જો Prakash desai જો બિનહરીફ થતા હોય તો ઘનશ્યામ પટેલને પણ આપણે બિનહરીફ થઈ બિનહરીફ કરી દે અને ghanshyam patel બિનહરીફ થઈ જાય છે તો બીજા ઘણા બધા લોકો પણ બિનહરીફ થવાના હતા. પરંતુ કોકે આમાં હોશિયારી વાપરી કે સુનિલ પટેલને છેલ્લે કોઈક ને કોઈ રીતના દબાણ લાગે કે તારે ફોર્મ નથી ખેંચવાનું, અને સુનિલ પટેલના જૂથમાંથી કેટલાક લોકોને સમજાવ્યું કે સુનિલ પટેલને કહો કે ફોર્મ ના ખેંચે. આ ઘનશ્યામભાઈના જૂથના માણસોની બહુ હોશિયારી આમાં કામ કરી ગઈ. બાકી સુનિલ પટેલ ફોર્મ ખેંચી લેવાના હતા. છેલ્લા ટાઈમ સુધી અમને વાત હતી કે ખેંચે છે, અને પછી મને એને સુનિલભાઈ કીધું કે અમારા જૂથમાંથી બધા લોકોનું, પછી મેં તપાસ કરી તો કોઈ જૂથનું જ નથી, પરંતુ આમાં Prakash Desaiનો ઉપયોગ કર્યો. Prakash desai Arunsinh રાણાની પેનલમાં છે, પણ હાથે ઘનશ્યામભાઈ સાથે પણ ગઠબંધન છે, એટલે આનું કોઈ સમજી જ ન શકાય. પણ આ જે પ્રક્રિયા થઈ રહી છે કારણ એના કારણે પાર્ટીને ભયંકર પ્રકારનું નુકસાન થઈ રહ્યું છે. પ્રદેશને પણ આ લોકો ghanshyam patel અને Prakash desai ગેરમાર્ગે દોરે છે. હું બહુ સ્પષ્ટ કહું છું કે ઘનશ્યામભાઈ પટેલ અને Prakash desai જિલ્લાને તો ગેરમાર્ગે દોરે છે, જિલ્લાની અંદરમાં તો રાખે જ છે, પરંતુ સાથે સાથે પ્રદેશને પણ ગેરમાર્ગે દોરે છે. અને આનું ચૂંટણી પત્યા પછી આની આખી વાત પ્રદેશમાં લઈને જવાનું છું. આવા લોકોને પાર્ટીમાં કોઈ પણ સંજોગોમાં ચલવી ના લેવાય. પોતાનું સહકારી ક્ષેત્ર મજબૂત કરવા માટે પાર્ટીને કેટલું બધું નુકસાન પહોંચાડી રહે છે. પોતાનું સહકારી ક્ષેત્ર મજબૂત કરવા માટે આ આ પાર્ટીને ભયંકર નુકસાન પહોંચાડી રહ્યા છે. આજે માંડ માંડ કાર્યકર્તાનું અમે નિર્માણ કરીએ છીએ. એક કાર્યકર્તાનું નિર્માણ કરવા માટે કેટલો અમને સમય લાગે, કેટલો સંઘર્ષ. તો આ તો એક પોતાની મહત્વાકાંક્ષા માટે અને પોતાનો મનસૂબો પૂરવા માટે આ ફટાકદીન લઈને એને સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. અને સસ્પેન્ડ કરવા માટે જે યાદી ઘનશ્યામભાઈ મોકલે છે એમાં એ યાદી મારી પાસે આવી કે એમાં નીચે લખે છે કે Prakash desai અપક્ષોને મદદ કરી રહ્યા છે, પણ એને સમજાવવું જોઈએ કે અપક્ષોને મદદ ના કરે. એ ઘનશ્યામભાઈ એમ કેમ નથી કહેતા કે આ આ બાકીનાને સસ્પેન્ડ કરો, એને આજે પ્રકાશને પણ સસ્પેન્ડ કરો? ઘનશ્યામભાઈ એવું લખે છે પ્રકાશ દેસાઈને સમજાવવું જોઈએ. કેમ ભાઈ, આ તમારે ઘનશ્યામભાઈની પ્રકાશ દેસાઈને શું સાંઠગાંઠ છે? મારી પાસે પત્ર છે, ઘનશ્યામભાઈ લખેલો પત્ર પ્રદેશને લખે છે કે આ લોકોને સસ્પેન્ડ કરો ને પ્રકાશ દેસાઈને સમજાવી લો. તો સસ્પેન્ડ તો પ્રકાશ દેસાઈને બી કરવો જોઈએ. તો આ પ્રકારની ઘનશ્યામભાઈની આ ગંદી નીતિના કારણે આજે આ અમારા કાર્યકર્તાને સસ્પેન્ડ થવાનો વારો આવ્યો છે. પ્રદેશનો વાંક નથી કાઢતો, વાંક prakash desaiનો અને ghanshyam patelની જે મોનોપોલી છે, બંનેની મહત્વાકાંક્ષા આ આ સંતોષવા માટે આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે.
દક્ષિણ ગુજરાતના સહકારી જગતમાં જ્યાં મોટી ઉથલપાથલ થઈ છે તે આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર ભાજપને બહુ મોટું નુકસાન કરી શકે એમ છે. આવું જ્યારે Mansukh Vasava કહી રહ્યા છે ત્યારે એ જોવાનું છે કે ભાજપ આ વાતને કેટલી સિરિયસ લે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.